બોડેલીમાં જર્જરિત ઓરસંગ બ્રિજને લઈને છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ. ઓરસંગ બ્રિજ પર પહોંચી અને જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વહેલી તકે નવા બ્રિજ બનાવવામાં આવે તેવી છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસે કરી માંગ. લીપાપોતી ન કરી અને વ્યવસ્થિત સમારકામ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. મોટો અકસ્માત ન સર્જાય તે માટે ભારેદાર વાહનો બંધ કરવામાં આવે તેવી પણ ભલામણ કરી છે. Imran Mansuri, Gtv Gujarat News, Bodeli.
આ જર્જરિત બ્રિજ છે જે ઓરસંગ નદીનો જે જીવાદોરી છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે, મેન રસ્તો છે. અમારે સરકારને એવી રજૂઆત છે કે જલ્દથી જલ્દ, આ પચાસ સાઠ વર્ષ જૂનો બ્રિજ છે, અહીં મોટા મોટા ખાડા પડી ગયા છે. અત્યારે બી તમે ઉભા રહ્યો છો, બ્રિજ જમ્પિંગ થાય છે. આ તો સરકાર હજુ ગંભીરા જેવો બ્રિજ છે, મોટો જે દુર્ઘટના થઈ છે એવી બીજી બી કંઈક રાહ દેખી રહી છે સરકાર મોટી દુર્ઘટનાની.
બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો.